નમસ્કાર, આપ જોઈ રહ્યા છો DAMDAR News ને હું છું પ્રવીણ કુમાર. અત્યારે આપણે ચીખલી તાલુકાનું ઢોલુમ્બર ગામ છે. ઢોલુમ્બર ગામમાં અત્યારે તમે જોઈ શકો છો કે અહીંયા ઉત્તમભાઈના પ્રચાર માટે અહીંયા ગામના લોકો નીકળ્યા છે અને ઉત્તમભાઈને જીતાડવા માટે અત્યારે તમતોડ મહેનત કરી રહ્યા છે. આજે રવિવાર છે, આજથી એમણે પ્રચારનો જે શરૂઆત કરી છે. હવે આપણે અહીંયા લોકો છે, આપણે એમની સાથે સીધા વાત કરીએ અને જાણવાનો પ્રયાસ કરીએ, કેમ કે લગભગ 1.5થી 2 વર્ષ પહેલા સભ્યો દ્વારા જે દરખાસ્ત લાવવામાં આવી હતી અને એના લીધે ક્યાંક ને ક્યાંક સરપંચ ને જે રાજીનામું આપવું પડ્યું હતું. અને હવે અત્યારે આજે નવેસરથી જે ચૂંટણી આવી રહી છે એમાં જે ઢોલુમ્બર ગામ છે, ઢોલુમ્બર ગામનો જે વિકાસ કેવો રહેશે અને અત્યારે જે ઉત્તમભાઈ છે, ઉત્તમભાઈ પટેલ એક સમાજ સેવી માણસ છે. એ કાકા અત્યારે નિવૃત્ત છે અને હવે એમના પ્રચાર માટે જ્યારે અહીંયાના ગામના લોકો નીકળે છે ત્યારે આપણે એમની સાથે વાત કરીએ કે ગામમાં ફરી રહ્યા છે, ગામમાં કેવું આશ્વાસન મળી રહ્યું છે અને ગામમાં કાકાને જીતાડવા માટે અને સરપંચ બનાવવા માટે લોકોને કેટલો ઉત્સાહ છે. પ્રથમ તો શું નામ છે તમારું?
અમરતભાઈ પટેલ.
અમૃતભાઈ, હવે આજથી તમે શરૂઆત કરી છે ઉત્તમ કાકાને સરપંચ તરીકે જીતાડવા માટે. ગામમાં તમે ફરી રહ્યા છો, ગામના લોકો શું કહી રહ્યા છે, તમને કેવું લાગી રહ્યું છે?
ગામમાં તો આમ પ્રતિસાદ સારો છે એમ.
બરાબર છે.
હા, કારણ કે ઉત્તમભાઈ છે ને તો એજ્યુકેટેડ પર્સન છે, મિલનસાર સ્વભાવ છે અને સરકારી યોજનાના બધી જ યોજનાઓના જાણકાર બી ખરા એમ.
બરાબર, એટલે તમને લાગે કે જાણકાર છે એટલે ક્યાંક ને ક્યાંક સરકારી જે યોજનાના આપણને બધા લાભ એ મેળવી આપશે.
હા, એ ચોક્કસ લોકો સુધી વાત પહોંચાડશે અને લોકો સુધી કામ બી પહોંચાડશે એમ.
હવે મારું એમ કહેવાનું છે, ગત 1.5થી 2 વર્ષ પહેલા જે આ ગામમાં જો દરખાસ્ત જે સભ્યો દ્વારા લાવવામાં આવી હતી એને લઈને શું કહેશો તમે?
એમાં એકચ્યુઅલી અમારા સરપંચ જે હતા, જેની સામે જે અવિશ્વાસની દરખાસ્ત આવી, એ સારા માણસ હતા, એકદમ અપ ટુ લેવલ પર કામ કરતા હતા. પણ અમુક માણસોની બિનજરૂરી માંગણીમાં જે
હા, એટલે જે એમની જરૂરી બિનજરૂરી માંગણીમાં એમણે સહકાર ના આપ્યો એટલે એમણે દરખાસ્ત લાવી.
એટલે અવિશ્વાસની દરખાસ્ત લાવ્યા.
બરાબર.
હા.
હવે એટલે હવે આ વર્ષે ઉત્તમ કાકા તો પાકા છે એવું?
હા, આ વખતે ઉત્તમભાઈ પાકા જ છે.
100%.
100% પાકું જ છે આ વખતે.
ગત ટર્મના અંદર એની જે આગલી ટર્મમાં જે ગામનો કેવો વિકાસ થયો, ગામના જે 8 વોર્ડ છે, 8 વોર્ડમાં કઈ એવી પાયાની જે સુવિધાઓ હતી કે સુવિધાથી હજુ પણ ઢોલુમ્બર ગામ વંચિત છે?
પહેલાં તો પાણીની વ્યવસ્થા, પીવાના પાણીની વ્યવસ્થામાં છેલ્લા 5-6 વર્ષથી લોકોએ એટલો ઉહાપો કર્યો છે કે એ ઘણા ન્યૂઝપેપરોમાં બી આવ્યું છે, સરકાર દ્વારા બી એની રજૂઆત કરવામાં આવી.
અને આપના જેવા પત્રકારોને બી એ રજૂઆત કરવામાં આવી કે ઢોલુમ્બર ગામની અંદર પીવાના પાણીની બહુ મોટામાં મોટી સમસ્યા છે.
હવે ઢોલંબરમાં લગભગ મને જ્યાં સુધી માહિતી છે લગભગ 32 તો જેવા કુવા છે. એ કુવાની હાલ શું પરિસ્થિતિ છે?
કુવાની હાલમાં
એને રિચાર્જ કરવો પડે કે કઈ રીતે?
કુવાની હાલમાં પરિસ્થિતિ એમ છે કે જે કેલિયા ડેમના પાણીની જો જ્યાં સ્રાવ લાગે છે એટલા જ કુવાઓમાં પાણી ખરું પાણી બરાબર છે એમ, પીવા પૂરતું પાણી એમ, ખેતીને લાયક તો નથી, પણ બાકીના જે એરિયામાં, જે ઉપલા એરિયામાં જે છે, પછી કે ખોરીપાડા છે, તાળબારી છે, પુનિયાબારી છે, દાદરી ફળિયા છે, પટેલપાડા છે, એવા ફળિયાની અંદર પાણીની ખૂબ જ તકલીફ છે.
છે, બરાબર. બરાબર. આ નલ સે જલ યોજનાની જે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી વાત કરી રહ્યા છે, શું નલ સે જલ યોજનાનો અહીંયા લાભ નથી મળતો?
લાભ તો મળ્યો છે સાહેબ, પણ એ યોજના ફેલ ગઈ, કારણ કે પાણીનો જ કોઈ સ્ત્રોત નહીં તો નલમાં ક્યાંથી આવવાનું?
એટલે ક્યાંક ને ક્યાંક તમને એવું લાગે કે આ જે નલ સે જલ યોજનાના અંદર જે યોજનાના કામકાજો તો બતાવી દેવામાં આવે, ઓન પેપર પણ છે ને અમુક જગ્યાઓ પર પણ છે કે પાણીની ટાંકી, સંપ હોય એવું બધું બનાવવામાં આવ્યું છે, પણ પાણી નથી આવતું. એટલે તમે કહો છો કે આ જે નલ સે જલ યોજના ફેલ ગઈ છે, એમાં ભ્રષ્ટાચારની આશંકા કરી?
એ હવે ભ્રષ્ટાચારની હવે બહુ પેલું નહીં જાય, પણ
હા, એટલે પાણી હવે નળ જો આપણા તમારા ઘરે નળ છે, નળમાં પાણી નથી આવતું, એટલે ક્યાંક ને ક્યાંક એ યોજના ભ્રષ્ટાચારના ભેટે ચડી હોય એવું લાગી રહ્યું છે, બરાબર ને?
તો પણ પાણીનો સ્ત્રોત નથી ગામમાં, એટલે ટાંકીમાં બી નહીં જાય અને નળમાં પણ ક્યાંથી આવવાનું એમ.
બીજી પાયાની સુવિધા જેવી કહી શકાય કે ઢોલંબર ગામમાં રસ્તાની કેવી વ્યવસ્થા છે, ગટરની વ્યવસ્થા શું છે?
જો કે આજની તારીખમાં ઢોલુંબરની પરિસ્થિતિ જોવાય તો રસ્તા તો સારા જ છે.
રસ્તા સારા છે.
રસ્તા સારા છે.
અને આરોગ્યની લઈને સુવિધા કેવી છે? આરોગ્યમાં જે કે અત્યારે દવાખાનું છે કે જે ગામ કક્ષાએ જે આરોગ્ય સુવિધા આવે એને લઈને શું કે છો? આરોગ્યમાં જે ડોક્ટરની હાજરી કેવી છે? ડોક્ટરો આવે ખરા?
ગામની અંદર ડોક્ટરો બી આવે અને એના જે કર્મચારીઓ ખરા આરોગ્ય ખાતાના, એ લોકોની કાયમી વિઝિટ રહે છે.
બરાબર. એક બીજા પણ સજ્જન છે, અહીંયાના રહેવાસી છે, આપણે એમની સાથે વાત કરીએ. પ્રથમ તો શું નામ છે આપનું?
રતિલાલ પટેલ.
રતિલાલભાઈ, ગામના અત્યારે ઉત્તમ કાકા ને લઈને તમે પ્રચાર માટે તો નીકળ્યા છો, કેવો પ્રતિસાદ મળી રહ્યો છે ગામના લોકોને?
એના અગાઉ બી મારા ભાઈ સરપંચ હતા.
બરાબર.
હવે બી મારા ભાઈ છે. અને અમને ખુશી છે, લોકો બધા સહકાર આપે છે ને સારી રીતે અમે ઇલેક્શન જીતી જઈશું.
એટલે ઉત્તમ કાકા પાકા એમ ને?
Okay okay.
Okay. અહીંયા બીજા આપણી સાથે માતા બહેનો પણ છે, આપણે એમની સાથે વાત કરીએ, કારણ કે નલ સે જલ યોજના જે છે એ નલ સે જલ યોજના અહીંયા આ ઢોલંબર ગામમાં ભ્રષ્ટાચારને ભેટે ચડી હોય એવો આક્ષેપ અહીંયાના ગામના લોકો કરી રહ્યા છે. ત્યારે પાણીની જરૂરિયાત માતા અને બહેનોને ખાસ હોય છે, કેમ કે દૂર દૂર સુધી એમણે પાણી લેવા માટે જવું પડી રહ્યું હોય, ત્યારે આપણે એમની સાથે પણ સીધી વાત કરીએ. શું નામ છે તમારું?
મારું નામ લક્ષ્મીબેન.
હવે તમે ઉત્તમભાઈના પ્રચારમાં તો નીકળ્યા છો, અહીંયા સૌથી મોટી જે કહી શકાય સમસ્યા પાણીની છે, પાણીને લઈને શું કહેશો?
પાણી તો અમારે હવે થોડું થોડું તો સગવડ છે પાણીની તો.
બરાબર છે. એટલે પણ મતલબમાં જ્યારે ઉનાળો મધ્યમાં હોય કે એપ્રિલ મે મહિનામાં આપણે પાણીની ખાસ જરૂર હોય ત્યારે ઓછું મળે ખરું?
હમણાં નવો બનાવ્યો એટલે હમણાં પાણી ભરપૂર જેવું ચાલે, નવો બનાવ્યો.
બીજા પણ છે બેન, આપણે એમની સાથે વાત કરીએ. આવો ને તમે. ગામના માતાઓ બહેનાઓ જે છે એ ક્યાંક ને ક્યાંક કેમેરાની સામે આવતા થોડાક શરમાતા હોય, કારણ કે કોઈ વાર આ રીતે મીડિયા ફેસ ના કર્યું હોય. સમસ્યા તો ક્યાંક ને ક્યાંક એ લોકોને રહેતી હોય છે, પણ બોલી નથી શકતા, એ આપણે જાણી શકીએ છીએ. પણ ગામના જે પુરુષો જે છે, અહીંયાના જે રહેવાસીઓ છે જે એ તો ખાસ કરીને બોલે છે. આપણે બીજા પણ એક ભાઈ છે, એમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
સુરેશભાઈ.
સુરેશભાઈ, પ્રચાર કરવા નીકળ્યા છો, સરપંચ બનાવવાનું પાકું છે ઉત્તમ કાકાને?
હા, ઉત્તમ કાકાને પાક્કું બનાવશે અને ગામનું આ
હવે ઉત્તમ કાકાને જે ઉત્તમ સરપંચ બનાવવા છે, શું કારણ હોઈ શકે?
કારણ તો એ ગામનો વિકાસ કરશે એવું અમને છે આશા છે, એટલે પૂરી આશા છે.
હા, એટલે નિવૃત્ત એક ગવર્મેન્ટ સર્વન્ટ હતા અને યોજનાઓથી સારી રીતે વાકેફ છે, એટલે ગામમાં જે પ્રકારે ગાંધીનગરથી જે જે યોજનાઓ નીકળતી હોય એ યોજના અહીંયા સુધી પહોંચાડશે એવો તમને પૂરેપૂરો વિશ્વાસ?
પૂરેપૂરો વિશ્વાસ છે અને ઉત્તમ મામા આવશે એટલે આવશે.
બરાબર છે. બીજા પણ એક ભાઈ છે, નવયુવાન છે, આપણે એમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
જયંતિભાઈ રતિલાલ.
જયંતિભાઈ એક નવયુવાન છે. તમે ગામના વિકાસને લઈને શું કહેશો અને ઉત્તમ કાકા આવે, સરપંચ બને તો શું આશા અપેક્ષા?
આશા તો સાહેબ આવે તો ગામમાં એ ફળિયા ફળિયામાં ફરે છે ને બધી કોઈને બી પૂછે કે શું ભાઈ તમારી જરૂર છે એવું પૂછતા હોય, ને જો કોઈને તકલીફ પડી હોય, જો ફોન કરતા હોય તો સરપંચ સાહેબ આવીને ઉભા રહે છે, એવું છે.
એટલે તમે આગળથી જ સરપંચ બનાવી દીધા છે એમ ને? પણ સત્તામાં નથી, પેલા સરપંચ બનાવી દીધા છે, એટલે આશા છે સરપંચ બનવાના છે.
હવે ને સરકારી કામ જે બી આવતું હોય એ લોકો લાવતા હોય, પણ એમાં બીજા માણસો કોઈ દખલગીરી કરતા હોય એટલે એ કામ પાછું જતું રહેતું છે.
ગામમાં ખેડૂતોને લઈને બિયારણની જે કઈ તકલીફો હોય એવું કોઈ સમસ્યા ખરી?
એવું તો નથી.
નથી. બાકી બીજું બધું તો સારું છે. પાણીની એક તકલીફ છે થોડી ઘણી, એને લઈને સમસ્યા છે, બરાબર?
બરાબર.
બાકી આમ તમે આજથી પ્રચારનો શરૂઆત કરી છે અને સારું આ તમને પ્રતિસાદ મળી રહ્યો છે.
કરી છે
મહેન્દ્રભાઈ બી પટેલ.
શું લાગે છે સરપંચ શું કે?
અમે ઉત્તમભાઈ 100% જીતી જશે, કોઈ ગામમાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે.
એટલે ગામમાં બધા એક મત રાખ્યો છે કે કાકા આપણે ઉત્તમ કાકા જીતી જાય.
100% જીતી જશે, કોઈ પ્રોબ્લેમ નહીં આવે. છતાં બી અમારે ગામમાં જેને લોકોને જાણવું છે શું પ્રોબ્લેમ છે શું નથી પ્રોબ્લેમ, એ બધું જાણીને અમે વાપસ કામ કરશું.
કામગીરી કેવી છે ગામમાં એમ?
કામગીરી બરાબર છે, કામગીરી બરાબર. લોકો સરપંચ નથી પણ પહેલેથી ગામમાં ઓળખાણ છે, લોક લાગણી બધાની સારી છે.
સરપંચ નથી રહેતા, કેવી કામગીરી? બરાબર છે. ઓકે, આમનું પણ કેવું છે, લોક લાગણી છે અને સરપંચ બની જાય એવો એમને ગામના જે લોકો છે એ ગામના લોકોને એમનો વિશ્વાસ છે કે ઉત્તમ કાકા આ સરપંચની ચૂંટણીમાં વિજય પ્રાપ્ત કરશે. તે જે સરપંચ તરીકે ઉમેદવાર છે ઉત્તમભાઈ, એમની સાથે પણ સીધી વાત કરીએ અને જાણવાનો પ્રયાસ કરીએ કે આજે પ્રચારનો એમણે શરૂઆત કરી છે. 22 તારીખે મતદાનની તારીખ છે. 22 તારીખે સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થવાનું છે. આજથી એમનો પ્રચાર ચાલુ થયો છે. હવે આપણે એમની સાથે સીધી વાત કરીએ. આજથી શરૂઆત થઈ છે, એ બદલ અમે તમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. કેવું લાગે છે આજે તમે નીકળ્યા છો?
આજે સાહેબ એમાં નીકળવામાં એવું છે, આજે નીકળ્યા એ પહેલા અમારા ઘરે બધા એમ ગામમાં મને કહે કે તમે આવતા કેમ નથી ગામમાં?
બરાબર.
હા, પ્રચાર માટે બધા આવે છે, તમે કેમ આવતા નથી? પણ મેં કીધું અમે આવશું આરામથી, બહુ ઉતાવળ નથી. હા, અમને ખાતરી છે કે ગામ લોકો ભરોસે છે કે આપણને વિજય બનાવશે એવો ભરોસો છે અને અમે આવશું. એટલે એ રીતે અમે પ્રચારનું કામ ચાલુ કર્યું છે. એટલે આ ધીમે ધીમે આજથી શરૂઆત કરી છે ને આ અત્યારે અમારા 10મું જ ઘર છે અને ધીમે ધીમે એ રીતે ગામ પર મને ગામમાં બધાએ પહેલાં તમે દરેક ગામના વડીલોને સંપર્ક કર્યો કે ખરેખર શું છે પરિસ્થિતિ ગામમાં. એટલે અને એ પહેલાં પણ 6 માસ પહેલાં પણ મને ગામ લોકો એમ બોલતા કે આ વખતે તમારે જ વારો છે, તમારે જ ઊભા રહેવાનું
બરાબર છે. એટલે ગામની લોકોની ઈચ્છા છે કે તમે જે રીતે સેવાકીય પ્રવૃત્તિ અને સામાજિક પ્રવૃત્તિ કરી અને ગામની ક્યાંક ને ક્યાંક કોઈ પણ સમસ્યાઓને લઈને તમે એમના માટે દોડા કરતા હોય, એટલે પહેલો વિશ્વાસ તમારા ઉપર મૂકે અને ગામના લોકોએ તમને કીધું કે તમે ઊભા રહો સરપંચ તરીકે. હવે એ વિશ્વાસ કેટલો ખરો ઉતરશે?
એ વિશ્વાસ તો હવે પરિણામ આવે પછી જ છે. મારે આ ઇલેક્શન એવું નથી, મારે ગામ જોડે પહેલેથી નાતો છે કે કોઈ બી ફળ્યું હોય ગમે તો આમે ટાઈમ મળે તો ફરતો જાઉં છું. આમ મિત્રો કે એમ કે ગઈ બી આમ ગઈ આ ફળિયામાં જવું છે અને બેસીને વાત ચર્ચા કરીએ. અને સામેથી 6 માસ પહેલાં જ મને ગામ આગેવાનો કે આ વખત તમારે જ ઊભા રહેવાનું છે. અને મેં ત્યારે પણ ના પાડી હતી કે આપણું કામ નથી, હું વગર સરપંચ તમને કામ કરી આપું છું.
બરાબર.
હા, મારે એવું લાગે
ના, પણ થોડુંક સરપંચની જ્યારે સત્તા હોય આપણા હાથમાં ત્યારે એ કામ કંઈક થોડા પ્રમાણમાં જલ્દી થતું હોય, કેમ કે તમે સરપંચ છો. સામાન્ય માણસને સરપંચમાં જમીન આસમાનનો ફરક રહેતો હોય.
એટલે હવે મારે છે ને આ ગામમાં તળાવ છે પણ પાણી નથી તળાવમાં, એટલે પહેલા પાણી ભરવું છે. બીજું આ જ્યાં પર નળ છે, દરેક ગામમાં ઘરે ઘરે નળ છે પણ પાણી આવતું નથી. અને એક ફળિયામાં તો મારે જવાનું થયું એટલે બધા બહેનો બધા મારી પાસે આમ રડતા આવ્યા.
કે આ નળ છે પણ પાણી નથી, એને મેં ખાતરી આપે 15 દિવસ પાણી લાવી આપું.
અચ્છા,
અને એ ફળિયામાં 15 દિવસે પાણી ઘરે ઘરે પાણી આવતું થઈ ગયું.
અચ્છા.
એ સરપંચ કે મારી પાસે કોઈ પેલું નતું, છતાં તેમ છતાં મેં તમને લાવી આપું પ્રેમથી. હવે મારે ટાઈમ ખર્ચો બધું મેં કર્યો છે, પણ ઘરે બેન આજની તારીખમાં
પોતાના સ્વ ખર્ચે આજે તમને યાદ કરે છે.
એમ બોર નતો, મોટર નથી, બધું લાખી આપ્યું, નળ રિપેર કરી આપ્યા.
બરાબર.
આજે ઘરે ઘરે પાણી ફૂલ આવે છે.
બરાબર.
એટલે એ લોકો મને યાદ કરે છે અને એ લોકો જ મને સપોર્ટ આપ્યો છે કે અમે સપોર્ટ આપીએ, આખું ગામ આપે, પણ તમે આ વખતે ઉભા રહો. એટલે ગામના સહયોગથી મારે આ કરવું પડ્યું.
અત્યારે તમારું જે નિશાન છે રિમોટ છે, રિમોટનું નિશાન રાખવાનું તમને કઈ રીતે એ વિચાર આવ્યો?
આમાં શું છે કે અમારા ભાઈ પહેલા પણ અમે રિમોટમાં જીતી ગયા હતા, હાંસલ કરી અને મામલતદારને રિક્વેસ્ટ કરીને કે આ તમે પહેલેથી છો એટલે આ તમારું જ રિમોટ અમે તમને આપી દીધું.
એટલે આ તો એવું ને કે ગામના લોકો રિમોટ ની પેલું બટન દબાવે એટલે ઉત્તમ કાકા હાજર.
એટલે અમે બટન ને દબાય તો એવું તો ગમે તો હાજર થઈ જાય. 24 કલાક, 24 કલાક.
એટલે રિમોટ ના અંદર સેલ હોય કે ના હોય પણ તમે ઉત્તમ કાકા હાજર.
મને ગમે ત્યાં ખબર પડી અહીંયા તકલીફ છે, હું ભૂગી જાઉં છું અને મારાથી થાય એટલું પ્રયત્ન કરું છું. અને આ જે નળ અત્યારે નળમાં પાણી નથી તો હું એને કહું છું કે 3-4માં ઘરે ઘરે પાણી લાવી અપાય એટલી ખાતરી આપું છું.
બરાબર છે. એટલે કદાચ વાસ્મો કચેરી હોય કે પાણી પુરવઠા વિભાગ દ્વારા જો શક્ય નહીં બનશે તો તમે પોતાના ખર્ચે પણ કદાચ લાવી શકશો એમ.
શક્ય બહુ પાણી નળમાં આવશે એ ગેરંટી આપું છું.
મતલબ પાણી આપશો બાકી બીજી બધી જે પાયાની સુવિધાઓ જે છે કે
પાયાની પ્રાથમિક શાળા ઢોલુમ્બર હાલમાં થોડીક નબળી છે, એટલે એ થશે પણ હવે પછી એને પણ સુધારો કરી નાખશો.
એટલે પ્રાથમિક શાળામાં શું શિક્ષકો નથી?
શિક્ષકો બિલકુલ કમ્પ્લીટ છે, પણ પ્રાથમિક બિલ્ડિંગમાં તકલીફ છે.
બિલ્ડિંગ જર્જરિત છે.
જર્જરિત છે, બધું ખંડેર છે, એને કલર માર કરી આપશું એ તો બધું થઈ જશે અને એ કાર્યવાહી ચાલુ છે. અમે નવા આચાર્ય પણ લઈ આવ્યા છીએ. હા, એટલે અને બીજું એક આ ખોરીપાડામાં એક મેઇન રસ્તો આ લોકોને બહુ તકલીફ છે, એને પણ મને ઘણીવાર ફરિયાદ પણ કરી છે. એટલે મેઇન લક્ષ્ય આ એક છે કે આ ખોરીપાડાનો રસ્તો જો આ ભગવાન મદદ કરે, આ ગામવાળો મદદ કરે.
ના ના, તમારી જે કામગીરી છે ને એને લઈ તો લગભગ પાકું જેવું
તો મારે આ રસ્તાનું કામ પેલું શરૂઆત કરવી છે. હા, અને ગવર્મેન્ટ એ તો મને ઉપલા અધિકારી ટીડીઓ ડીડીઓ સાહેબે પણ મને કીધું ઉત્તમભાઈ આવો, તમને શું કામ જોઈએ છે તમને આપી દે, એ અધિકારી ખાતરી આપી છે, એટલે હું બોલું છું.
બરાબર. બીજા કોઈ વોર્ડમાં સમસ્યા ખરી કે કોઈ એવી પાયાની સુવિધાઓ છે?
મેઇન સમસ્યા એક આ રોડનું છે અને પાણી એ છે, બાકી તો આમ તો હાલમાં વ્યવસ્થિત ચાલે છે અને જીબી લાઇટમાં એટલે બધું કમ્પ્લીટ છે.
બરાબર.
ક્યાંક ક્યાંક હશે એ તો હવે પછી જે ફરિયાદ આવશે એ પણ નિકાલ થઈ જશે, નિરાકરણ થશે. એમાં મને આમાં છે ને અધિકારી પણ સપોર્ટ આપે છે, રાજકારણી પણ સપોર્ટ આપે છે, તમે આવો ગમે ત્યાં બોલો. અત્યારે અમે આજે નીકળ્યા, મને 2-3 દિવસથી સામેથી બધા ગામ લોકો કે તમે આવતા કેમ નથી અમારા ઘરે.
અચ્છા.
હા, તો અમે શરૂઆત કરી શાંતિ. એટલે હવે અમે આ શરૂઆત કરી છે અને ગામ લોકોનો સહકાર છે અને ઉપરવાળાનો જે કંઈ મરજી હશે તો આપણું થઈ આપણું કાર્ય પાર પડશે. એવું.
આ હતા સરપંચ છે. સરપંચનું પદની એની ઉમેદવારી કરી રહ્યા છે. અને જ્યારે સરપંચની જે ચૂંટણી હોય, ગામની જ્યારે ચૂંટણી હોય, એમાં આપણો એક મત અને એ પણ યોગ્ય ઉમેદવારને મત, તો જ આપણું ગામ સલામત એ કહી શકાય. અત્યારે ઢોલંબરમાં આજથી એમણે પ્રચારનો શરૂઆત કરી છે. 22 તારીખે જ્યારે મતદાનનો દિવસ છે ત્યારે અચૂક ગામના લોકો અને ઢોલુમ્બર ગામના લોકોએ મતદાન કરવું, જેથી.